નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ વિષય આસપાસ, જેમાં આજે આપણે પાઠ દસ ભણીશું, દીવાલોની કહાણી, જેમાં ભાગ બે જોશું. તો આગળ તમે જોયું કે તેમાં દીદી, યશપાલ, જીજ્ઞા આ બધા વાતો કરતા, મહેલ, મહેલના દરવાજા, તેની કોતરણી, ગઢ, આ બધી વાત આપણે ભાગ એકમાં કરી. તો હવે આપણે ભાગ બેમાં આગળ જોશું. તો કે આ હુમલા શા માટે? તો કે અમે વાતો કરી રહ્યા હતા, એટલે જીલ, યશપાલ અને જીજ્ઞાને એ બધા, એટલે કે છે કે અમે વાતો કરી રહ્યા હતા ત્યારે જ યશપાલે અમને તોપ બતાવવા માટે બૂમ પાડી. એ તોપ જોવા માટે અમે તરત જ ઝડપથી ત્યાં દોડીને ગયા. તો જીલ કહે, ખરેખર આ તોપ જ ખૂબ તો મોટી છે. તો જીલ કહે છે કે આ તોપ તો ખૂબ મોટી છે, આ બાજુમાં જે ગોળા છે તેવા જ એમાં પણ વપરાયા હશે. એટલે કે આ બાજુમાં જે ગોળા છે હા એ એમાં જ વપરાયા હશે. તો દીદી, આ તોપ વિશે અમારે વિશેષ એટલે કે વધારે જાણવું છે. તો દીદી કહે, આ તોપનું નામ છે નીલમ. શું કે આ તોપનું નામ નીલમ છે, જે દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક ઇયાસ અહીં લાવેલા હતા. અને તેની બાજુમાં જે બીજી તોપ છે તેનું નામ માણેક તોપ છે. આ બંને તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે જ્યારે ઈસવીસન પંદરસો ને આડત્રીસમાં થયેલી લડાઈમાં વપરાઈ હતી. ક્યારે? તો કે ઈસવીસન પંદરસો ને આડત્રીસમાં લડાઈમાં વપરાઈ હતી. કોની સાથે? તો કે સુલતાન અને પોર્ટુગીઝ વચ્ચે જ્યારે લડાઈ થઈ ત્યારે આ માણેક અને નીલમ તોપ વપરાઈ હતી. જીલ કહે, એ સમયમાં આવા હુમલાઓ શા માટે થતા હશે? તો દીદી કહે, તે દિવસોમાં સમ્રાટો અને રાજાઓ આવા યુદ્ધો કરતા હતા. તેઓ નાના રાજ્યને પોતાના રાજ્યનો હિસ્સો બનાવવા પ્રયત્ન કરતા હતા. એટલે કે તેઓ છે એ નાનું રાજ્ય હોય એ પોતાના રાજ્યનો હિસ્સો બનાવવા માગતા, એટલે પ્રયત્ન કરતા. તો ક્યારેક મૈત્રી નિભાવવા માટે, ક્યારેક બે પરિવારો વચ્ચે લગ્ન સંબંધો માટે અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ આવું યુદ્ધ થતું હતું. તો ક્યારે? તો કે મૈત્રી નિભાવવા માટે ક્યારેક, તો ક્યારેક બે પરિવાર વચ્ચે લગ્ન સંબંધ માટે કે અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તારને વધારવા માટે પણ આવા યુદ્ધ થતા હતા.
તો જિજ્ઞા કહે, મેં સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહની સેના કિલ્લામાં પ્રવેશ કરી શકી નહીં, તેની સાથે પણ ઘણા સૈનિકો અને હથિયારો હતા. તો જિજ્ઞા એમ કહે છે કે મેં એવું સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહની સેના છે એ કિલ્લામાં પ્રવેશ કરી નથી શકી, તેની પાસે પણ ઘણા સૈનિકો અને હથિયારો હતા. તો જીલ કહે, જિજ્ઞા, તે કિલ્લાની પહોળી અને મજબૂત દિવાલો ન જોઈ? નકશા પણ દિવાલની બાજુમાં ઊંડી ખીણ છે, સેના કેવી રીતે પ્રવેશ કરી શકે? તો યશપાલ કહે, જો સેના બીજા કોઈ રસ્તાથી આવવાનો પ્રયત્ન કરે તો ગઢમાં છુપાયેલા સૈનિકો દૂરથી જ તેમને જોઈ લે અને હુમલાથી બચવાના પગલાં ભરી શકે છે. તો જિજ્ઞા કહે, ચાલો આંખો બંધ કરીને અનુમાન કરીએ, સેના ઘોડા અને હાથીઓ ઉપર તેમની બંદૂકો સાથે આવી રહી છે. જીલ કરે, અરે નહીં, બંને બાજુના કેટલા લોકો અને સૈનિકો આ યુદ્ધમાં મરી ગયા હશે? લોકો શા માટે યુદ્ધ કરતા હશે? તેવું અહીંયા કહેવા માગે છે. તો યશપાલ કહે, બંદૂકો અને તોપો ભૂતકાળની વસ્તુઓ થઈ ગઈ છે. શું કહે છે? હવે ભૂતકાળની વસ્તુ થઈ ગઈ. અત્યારના દિવસોમાં ઘણા દેશો પાસે પરમાણુ બોમ્બ છે. આ પ્રકારનો એક જ બોમ્બ ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. એટલે કે છે બંદૂકો અને તોપો તો આપણે ભૂલી જવાની છે અત્યારે. અત્યારના દિવસોમાં તો ઘણા દેશ પાસે પરમાણુ બોમ્બ છે અને આ પ્રકારના એક બોમ્બથી તો આખું બધું જ પૂરું થઈ જાય, એટલે ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. તો હવે અહીંયા આપણને પ્રશ્નના જવાબ આપેલા છે. તો ચર્ચા કરો અને કહો કે નજીકના સમયગાળામાં કોઈ એક દેશે બીજા દેશ પર હુમલો કર્યો હોય અથવા યુદ્ધ કર્યું હોય એવું તમે વાંચ્યું કે સાંભળ્યું છે? તો કે હા, હમણાં જ અમેરિકાએ ઈરાન પર હુમલો કર્યો હતો એવું મેં સમાચાર પત્રમાં વાંચ્યું હતું. બીજું, આ યુદ્ધ માટે શું કારણ હતું શોધી કાઢો. તો કે આ યુદ્ધ આતંકવાદના નાશ માટે થયું હતું. તેના કારણે કેવા પ્રકારનું નુકસાન થયું? આ યુદ્ધમાં મિસાઇલો, તેના કારણે શું કહે છે કે આ યુદ્ધમાં કેવા હથિયારો વપરાયા? તો કે આ યુદ્ધમાં મિસાઇલો અને લડાકુ વિમાનોનો ઉપયોગ થયો હતો. આવા હથિયારો એટલે કેવા વપરાયા હતા. તેના કારણે કેવા પ્રકારનું નુકસાન થયું હતું? તો કે આ યુદ્ધમાં ઘણા બધા સૈનિકો માર્યા ગયા, લોકોના જાનમાલનું નુકસાન થયું અને દેશોની સંપત્તિનું પણ નુકસાન થયું હતું. હવે ત્યાર પછી શોધી કાઢો. તો કે મોટી બંદૂક જેવી તોપ યશપાલે જોઈ, તે કાંસાની બનેલી છે. તમે કાંસાથી બનેલી કઈ કઈ વસ્તુઓ જોઈ છે? તો કે હા, મેં કાંસાથી બનેલી મૂર્તિઓ, દીવા, વાટકી, થાળી, ગ્લાસ, મેડલ વગેરે જોયેલા છે.
હવે હજારો વર્ષોથી વનવાસીઓ ઘણી બધી વસ્તુઓ બનાવવા કાંસાનો ઉપયોગ કરતા હતા. આશ્ચર્ય થાય કે કેવી રીતે તેઓ તાંબુ અને કલાઈ એટલે કે ટીન ખાણોમાંથી બહાર કાઢતા હતા. આ ધાતુઓને પીગળતા હતા અને તેને સુંદર વસ્તુઓ બનાવવા માટે ઢાળતા હતા. તો કે હજારો વર્ષોથી વનવાસીઓ ઘણી બધી વસ્તુઓ જેવી કે મૂર્તિઓ, દીવાઓ, થાળી, વાટકી વગેરે કાંસામાંથી બનાવતા હતા. તાંબુ અને કલાઈ ખાણો ખોદીને મેળવેલ ખનિજનું રાસાયણિક પ્રક્રિયા દ્વારા શુદ્ધ ધાતુ ઘન સ્વરૂપમાં મેળવતા હતા. તે પછી તાંબા અને કલાઈને ગરમીથી પીગાળીને મિશ્ર કરીને કાંસુ મેળવતા. પછી પ્રવાહી કાંસાને જુદા જુદા બીબાઓમાં ઢાળીને સુંદર મૂર્તિઓ બનાવતા હતા. તમારા વડીલો પાસેથી શોધો એવી વસ્તુઓ જે કાંસાની બનેલી હોય અને જે તે સમયે અથવા હજી પણ તમારા ઘરમાં વપરાતા હોય. તો કે મારા ઘરમાં દાદા પરદાદા સમયની કાંસાની વસ્તુઓ તેમના સમયમાં હતી અને હજી પણ મારા ઘરમાં વપરાય છે તેવી વસ્તુઓ દીવા, મૂર્તિ, થાળી, વાટકી અને પ્યાલા છે. હવે જુદી જુદી વસ્તુઓના રંગ પરથી શોધો કે તેમાંની કઈ વસ્તુઓ તાંબામાંથી, કઈ પિત્તળમાંથી અને કઈ કાંસામાંથી બનેલી છે. તો કે મારા ઘરમાં ભગવાનની પૂજા માટેનો લોટો, તરભાણું, ચમચી, પ્યાલી વગેરે લાલ રંગની વસ્તુઓ તાંબામાંથી, લોટો, થાળી, વાટકી, પ્યાલા, દીવીઓ, તપેલી વગેરે પીળા રંગની વસ્તુઓ પિત્તળમાંથી અને મૂર્તિ, વાટકી, થાળી, દીવા, જીત બદલ મેળવેલા મેડલ વગેરે આછા પીળા રંગની વસ્તુઓ કાંસામાંથી બનાવેલી છે. હવે ત્યાર પછી આપણને કહે છે કે પાણીની વ્યવસ્થા. તો અહીં તમે જોઈ શકો છો ચિત્રમાં પાણી માટે અદ્ભુત વ્યવસ્થા છે. યશપાલ બોલ્યો કે અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે પાણી માટે અદ્ભુત વ્યવસ્થા છે. તો દીદી કહે, હા, આ અડીકડી વાવ છે. કઈ છે? તો કે આ અડીકડી વાવ છે. આ વાવ પૂર્વ પશ્ચિમ ત્રણસોથી દસ ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ દસ પોઈન્ટ પાંચ ફૂટની છે. તો કે આ વાવ છે એ ખૂબ જ લાંબી છે અને એક દસ પોઈન્ટ પાંચ ફૂટની છે. તેનો કાંઠો ઘણો જ ઊંડો અને વિશાળ છે. તેનો કાંઠો કેવો છે? તો કે ઘણો જ ઊંડો છે અને વિશાળ પણ છે. આ વાવમાં કુલ કેટલા? તો કે એકસો ને છાસઠ પગથિયા છે. આ વાવની અંદર કુલ એકસો ને છાસઠ પગથિયા છે.
કિલ્લામાં રહેતા લોકો આ વાવમાંથી પોતાની જરૂરિયાત મુજબનું પાણી મેળવતા હતા. તો કે કિલ્લામાં રહેતા લોકો આ વાવમાંથી પોતાની જરૂરિયાત મુજબનું પાણી મેળવતા હતા. હવે અહીંયા કહો અને લખો. તો કે આસપાસમાં જુઓ અને પાણી ભૂગર્ભમાંથી ઊંચી જગ્યાઓ સુધી કેવી રીતે ખેંચાય છે તે કહો. તો ભૂગર્ભમાં એકઠું થયેલું પાણી કૂવામાં કે વાવમાં આવે છે અને કૂવામાંથી પાણી ઘડા દ્વારા હાથ વડે ખેંચીને અથવા કોસ કે અથવા કોસ કે રેત દ્વારા ઉપર લાવવામાં આવે છે. વાવમાંથી પાણી ડોલમાં ભરીને પગથિયા ચડી ઉપર લાવવામાં આવે છે. આ રીતે ભૂગર્ભમાંથી પાણી ઊંચી જગ્યાઓ સુધી ખેંચી શકાય છે. ત્યાર પછી વીજળીની મદદથી પાણી કેવી રીતે ખેંચાય છે? વીજળી વિના પાણી કેવી રીતે ખેંચી શકાય છે? તો કે વીજળીની મદદથી મોટર દ્વારા કૂવાનું પાણી નીચેથી ઉપર તરફ ખેંચાય છે, એટલે પાણી ચડાવવામાં આવે છે. વીજળી વિના હેન્ડપંપ દ્વારા પાણી જમીનમાંથી બહાર ખેંચી શકાય છે. પછી દીદી અમને નવઘણ કૂવો જોવા લઈ ગયા. ક્યાં જોવા લઈ ગયા? તો કે નવઘણ કૂવો જોવા ગયા. તેમણે કહ્યું, આ કૂવો ચુડાસમા વંશના નવઘણ રાજાઓના સમયમાં બનેલો છે. પછી દીદી અમને બધાને નવઘણ કૂવો જોવા લઈ ગયા. તેમણે કહ્યું કે આ કૂવો ચુડાસમા ચુડાસમા વંશના નવઘણ રાજાઓના સમયમાં બનેલો છે. મધ્યમાં કૂવો છે અને તેની ફરતે સીડીઓ છે, એટલે કે મધ્યમાં એટલે કે વચ્ચે કૂવો છે અને તેની ફરતે સીડીઓ છે. આ સીડી પર સૂર્યપ્રકાશ અને હવા આવી શકે છે. આ સીડીઓની ઉપર શું આવે છે? તો કે સૂર્યનો પ્રકાશ પડે છે અને હવા પણ આવી શકે છે. તે માટે અમુક અમુક અંતરે મોટા પ્રમાણની જાળી વિનાની ખુલ્લી બારીઓ મૂકેલી છે. એટલે કે એની જગ્યાએ તો કે એ માટે અમુક અમુક અંતરે મોટા પ્રમાણની જાળી વિનાની ખુલ્લી બારીઓ મૂકેલી છે. આ કૂવો એકસો ને એકોતેર ફૂટ ઊંડો છે. કેટલા ફૂટ? તો કે એકસો ને એકોતેર ફૂટ ઊંડો છે. પાણી સુધી પહોંચવા માટે કૂવાની ફરતે સીડીમાં કુલ બસો ને ચાર પગથિયા કોતરવામાં આવેલા છે. તો કહે છે કે પાણી સુધી આપણે પહોંચવા માટે કૂવાની ફરતે સીડીમાં કેટલા? તો કે કુલ બસો ને ચાર પગથિયા કોતરવામાં આવેલા છે. ત્યારબાદ અમે અનાજના કોઠાર, નૂરીશાહની મકબરો વગેરે જોયા અને દીદી પાસેથી જાણકારી મેળવી. નવઘણ કૂવો જોયા પછી અનાજના કોઠાર જોયા, નૂરીશાહની મકબરો જોઈ. આ બધું અમે દીદી પાસેથી જોયું અને જાણકારી પણ મેળવી લીધી હતી.
હવે ત્યાર પછી કે કેવી દયનીય હાલત છે? તો કે દિવાલોની હાલત તો જુઓ. તો વાતો કરતા, સીટી વગાડતા અને અમારા જ પડઘાઓ સાંભળતા અમે બૌદ્ધ ગુફાઓમાંથી ચાલતા ચાલતા પસાર થયા હતા. યશપાલ કહે, અહીં હવા કેવી ઠંડી લાગે છે. ઝીલ કહે, અહીં બૌદ્ધ સાધુઓ રહેતા હતા એવું લખેલું હતું. તો યશપાલ કહે, આ પાટિયું વાંચો, પરંતુ જુઓ દિવાલ કેવી લાગે છે. તો કે ઝીલ કે, અરે વિચારો, હજારો વર્ષો બાદ આ દિવાલ કેવી દેખાય છે. તેણે રાજાઓ અને રાણીઓ, થોડાઓ ઘોડાઓ અને હાથીઓ, શું કહે છે કે તેણે રાજાઓ અને રાણીઓ, ઘોડાઓ અને હાથીઓ, યુદ્ધ અને શાંતિ વગેરે અહીંયા જોયા હતા, પરંતુ આપણે તેને થોડા જ વર્ષોમાં બગાડી નાખી છે. એટલે કે છે પરંતુ આપણે આ દિવાલને થોડા જ વર્ષોમાં બગાડી નાખી છે. હવે તમારી આંખો બંધ કરો ને પાછળના સમયમાં જાઓ. તો કે કલ્પના કરો કે તમે એ દિવસોમાં છો જ્યારે ઉપરકોટ ખૂબ જ વ્યસ્ત નગર હતું. નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો અને વર્ગમાં ચર્ચા કરો કે તમે નાટક પણ કરી શકો છો. તો કે રાજા તેના મહેલમાં શું કરે છે, તે કેવા પ્રકારના કપડાં પહેરે છે, તેના માટે કેવા પ્રકારના પકવાન બનાવાય છે, પરંતુ તે કેમ ખૂબ જ ચિંતામાં દેખાય છે અને તે કઈ ભાષામાં વાત કરે છે? તો કે રાજા તેમના રાજમહેલના દરબારમાં બેઠા છે. તેમના કપડાં રાજાઓના પારંપરિક પહેરવેશ જેવા છે. સાથે તેઓ ઘણા બધા આભૂષણો પહેરેલા છે પહેરેલા છે. તેમના માટે વિવિધ પ્રકારના શાહી પકવાન બનાવાય છે. તેઓને તેમના અંગત જાસૂસે બાજુના રાજ્યના રાજા તેમના રાજ્ય પર આક્રમણ કરી શકે છે તેવા સમાચાર આપ્યા છે. તેથી તે ખૂબ જ ચિંતામાં દેખાય છે. તેઓ પ્રાકૃત અને હિન્દી ભાષામાં વાત કરી રહ્યા છે. હવે મહેલના ઓરડાઓ વિશે અનુમાન કરો. સુંદર ચટાઈ અને પડદાઓ, અગાસી પર ફુવા ફુવારાઓ, ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ ક્યાંથી આવે છે? તો કે રાજાના મહેલના ઓરડાઓ અતિ ભવ્ય અને સજાવટથી પરિપૂર્ણ છે. ઓરડાઓમાં સુંદર ચટાઈ અને બારી બારણા કલાત્મક પડદાઓથી સજાવેલા હોય છે. અગાસી પર સુંદર ફુવારાઓ ઠંડક પ્રસરાવી રહ્યા છે અને રાજમહેલના બાગમાંથી ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ પણ આવી રહી છે. હવે ત્યાં જુઓ, હવે જુદા જુદા કેવા પ્રકારના કારખાના તમે જોઈ શકો છો? ત્યાં કેટલા માણસો કામ કરે છે? તેઓ શું કરે છે? તેઓએ શું પહેર્યું છે? તમારા મતે તેઓ કેટલો સમય કામ કરતા હશે? તો કે અમે કપડાં, વાસણ, રમકડાં અને શસ્ત્રો બનાવવાના કારખાના જોઈ શકીએ છીએ. એક કારખાનામાં અંદાજિત પચાસથી સાઠ માણસો કામ કરે છે. દરેક જૂથ પ્રમાણે માણસો જુદા જુદા કામ કરે છે.
તેઓએ તે સમયનો પારંપરિક પહેરવેશ પહેર્યો છે. મારા મતે તેઓ સવારથી સાંજ સુધી કામ કરતા હશે. ત્યાં જુઓ, પેલા કારીગરો કેવી રીતે ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કરી પથ્થર પર કોતરણી કરે છે. તમે પથ્થરની રજકણો હવામાં જોઈ શકો છો? શું એ પથ્થરની રજકણો તમને કોઈ રીતે નુકસાન કરી શકે છે? તો કે હા, કારીગરો ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કરી પથ્થર પર કોતરણી કરતા નજરે પડે છે. અમે પથ્થરની રજકણો પર હવામાં ઉડતી જોઈ શકીએ છીએ. પથ્થરની રજકણો કારીગરોના શ્વાસમાં જવાથી લાંબા ગાળે તેઓને ફેફસાના રોગ કે સિલિકોસિસનો રોગ થાય છે. વળી પથ્થરની રજકણો આંખમાં પડવાથી આંખને પણ નુકસાન થવાનો ભય લાગે છે. હવે ત્યાર પછી આવે છે સંગ્રહાલય. તો કે ઉપરકોટ જોયા પછી બાળકો જૂનાગઢના સંગ્રહાલયમાં પણ ગયા. ત્યાં તેમણે ઘણી જૂની વસ્તુઓ રાખેલી હતી, જેવી કે ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવારો, હાથી પર મૂકવાની અંબાડી વગેરે જૂની વસ્તુઓ ત્યાં જોઈ હતી. ઝીલ કરે, અરે આ અંબાડી અને ડોલી અહીં શા માટે રાખી છે? તો દીદી કહે, આ બધી વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે સમયમાં લોકો કેવી રીતે રહેતા હતા, તેઓ શું ઉપયોગમાં લેતા હતા અને તેઓ કેવી વસ્તુઓ બનાવતા હતા. જો આ બધું અહીં મૂકવામાં ન આવ્યું હોત તો તે સમય વિશે આપણે આટલું બધું કેવી રીતે જાણી શકતા હોય? એટલા માટે આ બધી વસ્તુઓ અહીંયા મૂકવામાં આવે છે. હવે ત્યાર પછી લખો. તો કે તમારી આસપાસ તમે કેવા પ્રકારના ઘડા જુઓ છો? તમારી આસપાસ તમે કેવા પ્રકારના ઘડા જુઓ? તો કે અમે અમારી આસપાસ પિત્તળ, સ્ટીલ, તાંબા અને માટીના જુદા જુદા પ્રકારના ઘડા જોઈએ છીએ. તમારા દાદા દાદી પાસેથી જાણકારી મેળવો કે બીજા કેવા પ્રકારના ઘડા અને વાસણો તેમના સમયમાં ઉપયોગમાં લેવાતા હતા, તે આપણે આગળ જોઈએ જવાબમાં. તો કે મારા દાદા દાદીના સમયમાં પિત્તળ, તાંબા, લોખંડ અને માટીના ઘડા તેમજ વાસણો ઉપયોગમાં લેવાતા હતા. તમે ક્યારેય કોઈ સંગ્રહાલયમાં ગયા છો અથવા તેના વિશે સાંભળ્યું છે? સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ છે? તો કે હા, અમે વડોદરાના સયાજીરાવ સંગ્રહાલયમાં ગયા હતા. આ સંગ્રહાલયમાં રાજાઓના કપડાં, તલવાર, ભાલા, બખ્તર, ઢાલ જેવા હથિયાર, વાસણો, તેઓના જુદા જુદા પ્રસંગોના ચિત્રો, આભૂષણો, ઝવેરાત, પથ્થર પરની કોતરણી વગેરે વસ્તુઓ છે.
હવે તમારી આ વિસ્તારની આસપાસ કોઈ જૂની ઇમારતો કે સ્મારકો છે? જો હા, તો તેનું નામ લખો. તો કે હું અમદાવાદના અડાલજ વિસ્તારમાં રહું છું. મારા વિસ્તારની નજીકમાં અડાલજની વાવ નામનું એક જૂનું બે નમૂન સ્થાપત્ય આવેલું છે, જેને જોવા ઘણા લોકો આવે છે. બીજો પ્રશ્ન, તમે કોઈ જૂનું સ્મારક જોવા ગયા છો? તે ક્યાં આવેલું છે? તમને એવું લાગ્યું કે એ તમને વાર્તા કહે છે? તમે તેના પરથી તે દિવસોના સમય વિશે શું જાણી શક્યા? તો કે હા, હું તાજમહલ જોવા ગયો હતો. તાજમહલ આગ્રા શહેરમાં આવેલો છે. આરસના સંગેમરમરથી બનેલ તાજમહલ જાણે કે પોતાની વાર્તા કહેતો હોય તેવો લાગે છે. તાજમહલ મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝની યાદમાં બનાવ્યો હતો. તે સમયમાં યંત્ર ન હતા, છતાં તાજમહલ બનાવવા વપરાયેલા પથ્થરો ઉપર ચઢાવવા, તેને ગોઠવી અદ્ભુત ઇમારત બનાવવી, તેના પર કોતરણી કરવી, આ બધી કળા તે સમયમાં પણ હશે તે જાણી શકાય છે. હવે તે કેટલી જૂની ઇમારત છે, તમે કેવી રીતે જાણ્યું? તો કે તે લગભગ ચારસો વર્ષ જૂની ઇમારત છે એવું મેં પુસ્તકોમાં વાંચ્યું હતું. તે શાની બનેલી છે? તો કે તે આરસના પથ્થરની બનેલી છે. તેનો રંગ કેવો છે? તે સફેદ રંગની છે. જૂની ઇમારતોમાં કોઈ ખાસ પ્રકારની કોતરણી કે ભાત હતી? તો કે હા, જૂની ઇમારતોમાં ખાસ પ્રકારની કોતરણી કે ભાત જોવા મળે છે. પહેલાંના દિવસોમાં ત્યાં કોણ રહેતા હતા? તો કે તાજમહેલને શાહજહાંએ પોતાની પત્નીની યાદમાં બનાવ્યો હતો, તેથી પહેલાંના દિવસોમાં ત્યાં કોઈ રહેતું ન હતું. ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી? તો કે ત્યાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી ન હતી. શું લોકો હજી પણ ત્યાં રહે છે? તો કે ના, ત્યાં કોઈ લોકો રહેતા નથી. હવે ત્યાર પછી તમારું સંગ્રહાલય બનાવો. તો કે રજની કેરળના મલ્લાપુરમ જિલ્લાની સરકારી શાળામાં ભણાવે છે. તેણે તેના વર્ગના બાળકોની સાથે મળીને બધા ઘરમાંથી મેળવેલી ઘણી જૂની વસ્તુઓ સંગ્રહ કરી છે, જેવા કે ચાલવા માટે વપરાતી લાકડી, તાળા, છત્રીઓ, લાકડાના પગરખા એટલે કે પાદુકા, ઘડા વગેરે. આજે આ વસ્તુઓ કેવી દેખાય છે તે પણ તેમને જોયું. રજની અને બાળકોએ પ્રદર્શન ગોઠવ્યું, જેને આસપાસના વિસ્તારના લોકો જોવા આવ્યા હતા. તમે પણ તમારી શાળામાં આવી રીતે કરી શકો છો. તો કે શું? તો કે તમારું સંગ્રહાલય બનાવી શકો છો. હવે ત્યાર પછી ચિત્ર જુઓ અને કહો કે આ ચિત્ર આશરે પાંચસો વર્ષ જૂનું છે. તે આગ્રાનો કિલ્લો નિર્માણ થતો બતાવે છે. લોકો કેવા પ્રકારના કામ કરે છે? કેટલા પુરુષો અને સ્ત્રીઓ કામ કરે છે? જુઓ કેવી રીતે તેઓ વિશાળ થાંભલો ઢાળ પરથી લઈ જાય છે. ભારે વસ્તુઓ ઢાળ પરથી લઈ જવી સરળ પડે કે સીધી ઉપર લઈ જવી? શું તમે મશક એટલે ચામડાની બેગમાં પાણી ભરીને લઈ જતા માણસોને જોઈ શકો છો? હા, તે પણ અમે જોઈ શકીએ છીએ. હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે બાળ મિત્રો, આજે આપણે પાઠ દસ સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ અગિયાર સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.